Kheda જિલ્લાના ગળતેશ્વર તાલુકામાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં ત્રણ યુવાનો ડૂબ્યા હોવાની માહિતી સામે આવી. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં 18થી 20 વર્ષના ત્રણ યુવાન ડૂબ્યા. ત્રણમાંથી બે યુવાન ટીંબાના મુવાડાનું હોવાનું સામે આવ્યું. ટીંબાના મુવાડાના ગ્રામજનો મતદાનનો પર્વ ઉજવી રહ્યા હતા, તેની વચ્ચે આવ્યા દુઃખદ સમાચાર. મુખ્ય કેનાલની સામે પાર બેઠેલા લોકોએ ત્રણ યુવાનોને કેનાલમાં ડૂબતા જોઈ કરી ગ્રામજનોને જાણ. સરપંચ પદના બંને હરીફ ઉમેદવારો પણ પહોંચ્યા કેનાલ ઉપર. પ્રકાશ પટેલ અને રિપેલ પટેલ બંને ઉમેદવાર દ્વારા તરવૈયાઓ અને તંત્રને કરાઈ જાણ. દુઃખદ બનાવમાં ઉમેદવારો ચૂંટણી છોડી પહોંચતા માહોલ શોકમય બન્યો. વાયુ વેગે વાત ફેલાતા ગામના ટોળે ટોળા કેનાલ પર ઉમટ્યા. સ્થાનિકો દ્વારા તંત્રની સાથે સાથે લોકલ તરવૈયાઓને પણ કરવામાં આવી છે જાણ. થોડીક જ વારમાં તંત્રની સાથે લોકલ તરવૈયાઓ પણ હાથ ધરશે કેનાલમાં યુવાનોની શોધખોળ. લોકશાહીનો પર્વ છોડી લોકો પહોંચ્યા કેનાલ પર. ચૂંટણીના આનંદના વાતાવરણ વચ્ચે દુઃખદ સમાચાર સામે આવતા લોકો ચિંતામાં મુકાયા.
આજે સમગ્ર ગામ ઇલેક્શનના પર્વને ઉજવી રહ્યું હતું અને એ સમયે અહીં ગાડી નર્મદા કેનાલની બાજુમાં મારા ગામના ત્રણ છોકરાઓ કેનાલમાં લપસી ગયા હોય એવી એક મેસેજ આવ્યા અને એમને રૂબરૂ ઘટનાએ જોનારા સામી પારે બેઠા હતા અને એમણે જોયો અને કહ્યું. એમાંથી બે છોકરાઓને અમે ગામમાં તપાસ કર્યા અને ગામની અંદરથી ખબર પડી, એમના ચંપલ વગેરે મળી આવેલ છે. એના પરથી થોડી ઓળખાણ થાય છે કે ભાઈ, ગામના બે છોકરા મિસિંગ છે અને એ કેનાલમાં છે એવું જણાઈ આવે. સાથે સાથે ત્રીજું પણ એક છોકરું છે, પણ એ કયા ગામનું છે? ખરેખર મારા ગામનું હોત તો કદાચ આખું ગામ અહીં ગાડી છે, દરેક વાલીઓએ પોતાના બાળકોની કેર લીધી છે, પણ ગામનું ત્રીજું છોકરું દેખાય આવતું નથી. છતાં પણ રાત સુધીમાં કદાચ ખબર પડે કે ગામનું છે કે બીજા કોઈ જગાનું છે. પણ એના મિત્ર મંડળમાં પણ તપાસ અત્યારે ચાલુ છે કે ભાઈ, બીજા ગામના મિત્રો આવ્યા હોય અને લપસીને પડ્યા હોય. આવી ઘટના દુઃખદ બની છે. સમગ્ર ગામ મતદાનના પર્વને છોડી અને આ દુઃખદ ઘટનાની અંદર નર્મદા કેનાલની આગળ ચાલુ છે અને આજુબાજુના તરવૈયાનો પણ અમે કહ્યું છે કે ભાઈ, તમે બોલાવવાના પ્રયત્નો કર્યા છે, એ લોકો આવ્યા જ છે, ચાલુ વન વે છે.
કોણ હતા બાળકો, એ કોઈ જાણ?
બાળકોમાં અમારા ટીંબાના મુવાડા ક્ષત્રિય સમાજમાં એક મનીલાલભાઈ કરીને છે, મનીલાલ સાલમભાઈ પરમાર, એમનો નાનો સન જેની ઉંમર લગભગ આશરે 18થી 19 વર્ષની હશે અને બીજો એક બાપ વગરનો વિનુભાઈનો છોકરો હતો, જે એના પિતા નહીં રહ્યા અને એમના માતાશ્રી છે, એમનો છોકરો જણાઈ આવે છે અને ત્રીજા છોકરું કોનું છે એનો અમને હજુ ખબર પડી નથી.